જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ખરેખર ગામડિયાનું વાતાવરણ અને ભાઈ ને કે જીઓ હજારો સાલ એવા વાતાવરણમાં આપણે આવી જઈએ ને તો આપણને ખરેખર મજા આવે. અહીંયા મારા દોસ્તારની હમીર ભુવાજીની વાડી છે. હમીરભાઈ બાપુજીનું નામ છગનભાઈ ને. અને અહીંયા જુઓ છો કે જે ઝાડ છે ને અહીંયા બધા પડી ગયા છે, નકર તમને અહીંયા હાલવાની જગ્યા ના હોય એવા ઘાટા ઝાડ છે. અને પપૈયા પાક્યા છે. જુઓ છો કે અમુક આ આડા થઈ ગયા છે અમુક કારણે. હમીરભાઈ,
આ બાજુ હારા છે પપૈયા આવેલા છે, આ બાજુ પાક્યા છે, એ બાજુ વેણી લીધા.
અચ્છા, પાક્યા આ બાજુ છે.
હા, એ બાજુ વેણી લીધા છે.
અને આ કેટલો ટાઈમ લાગે અને કેવું કાચું કે પાકું ડાયરેક્ટ ખાવ તો ચેટ?
હવે આમાં એવું છે કે પપૈયા જ્યારે અમે વાયા ત્યારે આને લાંબો સમય 12 મહિના લાગે, જે આને પાકવામાં બધી રીતે 1.5 વર્ષ થાય એટલે પાકવા માટે કમ્પ્લીટ આવવા માટે.
હા, હમ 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 બરાબર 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 બરાબર.
પણ જો મેઠા પપૈયા કરવા હોય તો એની કલમ આવે છે.
હા, એમ?
હા, આપણે જો ધારો કે પપૈયા મીઠા આવે ને એના માટે આ ખૂંટ મારે અંદર, આ બે બાજુ પરવી નાખે, આ બાજુ પરવી નાખી છે, જોઈ લો આર પાર છે.
એમ? અચ્છા અચ્છા, હા હા, આર પાર. અચ્છા અચ્છા અચ્છા, હા બરાબર.
એનાથી શું કે પપૈયું થોડુંક મીઠું આવે. આ કલમ કેવરાને અને કલમ કરવી પડે, બધા છોડોને કલમ કરીએ.
એમ? અચ્છા.
અને આજ સુધી એમ કયો ને વાયાને અમને 12 મહિના જ થયા છે.
હમીર ભુવાજી, આમાં તો જબરા આયા પપૈયા.
હા, એટલે હવે ભરપૂર આવે. અને બીજું કે આને જે કલમ કરીએ ને, નાના હોય ને કલમ થાય છે, છોડ આવડો થાય એટલે એની કલમ કરી નાખવાની.
હા હા, અચ્છા, બરાબર.
પછી એમ કે 12 મહિના થાય એટલે પપૈયા આવવા માંડે. અને 1.5 વર્ષ થાય એટલે કમસે કમ અમારે અત્યારે 1.5 વર્ષ થયું છે. આની અંદર અમે હાલમાં પપૈયા અમારા આટલા છોડ છે 20 જેવા, આની અંદર અમે 2 થી 3 મણ તો પાકી ગયા છે અને બીજા પાકવા ઉપર પણ છે.
એ તો જોયા, આ તો લગભગ મણ જેટલા તો લાગ્યા.
એટલે એક છોડ આટલા પપૈયા ઉતરે અને એમ કે સારામાં સારું છે. અને આ ફળ છે ખાય એવું, એટલે ચાલે બહુ. અને અમે મનોરંજન માટે વાવેલું છે.
બરાબર બરાબર. આ અહીંયા અમે આપણે બજારમાં ખાઈએ છીએ ને, અહીંયા જે અહીંયા ડાયરેક્ટ ખેતરમાં તો પીળું પડી જાય ને એ તો બહુ મીઠું લાગે એમાં.
એક તમે વાડીનું ખો અને એક બજારનું ખોમાં ફેર એવો હોય, કેમ કે બજારનું માર્કેટમાં આયા ચેડી બીજા દિવસે તમે ખાઈ શકો, ત્રીજા દિવસે ખાઈ શકો, અને આ તાજું ખાવા મળે.
અને મને અને ક્યાંક ને ક્યાંક પેલું એને પકાવવામાં પણ કદાચ આવ્યું હોય કોઈ.
હા, એમાં કોઈ દવા નાખીને પકાવવામાં આવે. અને આ તો શુદ્ધ એમ કે ખેતરની વાડીમાંથી લઈને તોડીને ખાવાનું, એટલે એમ કે એક શુદ્ધ કહેવાય, શુદ્ધ ફળ, તાજું, હાવ તાજું.
હા, હમ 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 અને તાજું. હા, આપણે કેટલા કેટલા વીઘા જમીન છે તમારી આ?
અમારી 8 એકર જમીન છે. બીજું ઘાસ વાવલ છે, એરંડા વાવલ છે, રાયડો વાવલ છે, અને બીજા આવા વૃક્ષો થોડાક વાયા છે, બીજા કેળી છે, આંબા છે,
પાંચ. હા, ભેંસો ને કેટલી?
4-5 ભેંસો છે, 4-5 ગાયો છે.
બહુ સારું. અને આપણે અત્યારે કઈ જગ્યાએ ઊભા છીએ એક જેટ?
એક્ઝેક્ટ દિયોદરથી ગોધા રોડ મોહનપુરા પાટિયું, પાટિયાની બાજુમાં.
હમ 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 અને શું કેટલા ભાઈ શું કરે બધા?
અમે 4 ભાઈ છીએ.
અચ્છા,
એમાં મોટા ભાઈ છે એ કોને વેપારનું કોઈ એવામાં ઘરનું નહીં જેવું કરે સંભાળે જાય છે.
બહુ સરસ.
બીજા ભાઈ છે એ ફેરી ભરે દૂધની, બીજું આડાવડું કામ સંભાળે જાય.
હમ હમ હમ. હા, ઘરનું પરચુરણ કામ.
હા, અને હું છું તો સંગીત લાઈનમાં જોડેલો છું અને મારો નાનો ભાઈ છે એ દુકાનનું સંભાળી જાય છે. કરિયાણાની દુકાન છે આપણે મોહનપુરા ચાર રસ્તા ઉપર ચોકડી પર.
હા, એ આ રહી સામે જ.
હા, એ રહી પાછળથી આ દુકાન રહી.
અને ત્યાં મેં ગાયનો અવાડો પણ બારે બનાવેલો છે.
હા
કોઈ બચારી કોઈ રેઢી કોઈ ગાયો હોય આવતી જતી અને ચારાનું પણ થોડુંક ઉઘરાવી અને પુણ્યમાં હાથ લંબાવતા, એ બધી વાત સાંભળી.
હા, એટલે આપણે ગાયોનો પણ અવાડો બનાવેલો છે.
હમ હમ
એમ કે કોઈ ગાયો અહીંથી 5 કિલોમીટર કોઈ અવાડો નથી, એટલે સેવા ભાગી માટે એ પણ બનાવેલું છે.
હમ.
તાજું પાણી કાયમ આવે છે, એ મીઠું પાણી માટે બનાવેલું છે, મીઠા પાણીનું. અને બીજું કારણ કે ગાયો માટે થોડી સેવા પણ મળે.
ના ના, એવી ભાવના આપણે રબારીને હોવી જોઈએ.
હા, એ તો છે જ ને.
હા, હવે સંગીત લાઈનમાં કેટલા વર્ષ તમે કીધા?
હું હાલ કોને 4-5 વર્ષથી સંગીત લાઈનમાં જોડાયેલો છું. ખૂબ મોટા મોટા પ્રોગ્રામ પણ કરાયેલા છે, અન્ય કલાકાર જોડે કોન્ટેક્ટ પણ છે.
હમ. તમે મેં વાત કરી, મને પેલી ખૂંચી ગઈ જે તમારે જ્યારે આ સંગીત લાઈનમાં આવવું હતું ને ઓર્ગેનાઇઝ માટે, ત્યારે તમારી પાસે કેટલા નંબર હતા સૌ પ્રથમ વાર?
પ્રથમમાં મારી પાસે 1000 જ નંબર હતા જ્યારે મેં ચાલુ કર્યું, સ્ટાર્ટ કર્યું ત્યારે.
અચ્છા, પછી? હા હા
પછી મારા મિત્રો સર્કલે કીધું કે તમારી પાસે કોન્ટેક હોય તો તમે કેચઅપ કરી શકો પ્રોગ્રામ, એમને એમ ના થાય.
હા હા.
હાલે મારી જોડે કોન્ટેક છે હાલ 4,000 થી 5,000 કોન્ટેક છે.
બહુ સરસ. હા,
અને એમ કે બનાસકાંઠામાં તો લગભગ કોઈ એવો વ્યક્તિ નથી કે અમારા નામથી અમને ના ઓળખતો એવો.
હમીર ભુવાજી ઓફિશિયલ કઈ રીતનું છે નામ આમ?
હમીર ભુવાજી ઓફિશિયલ વડવાળા.
બરાબર. અને બીજી વસ્તુ તમે કીધું ને કે આજે કોઈ પણ કલાકારને આવવું હોય સંગીત ક્ષેત્રમાં તો એની સફળતા માટે જ પેલો ડેમો જ માગે.
હા હા હા, તો આપણી પાસે ડેમા પણ છે, એવા કલાકારો બહુ બનાવેલા છે અને બહુ સપોર્ટ પણ કરી.
ગમે. હા, કેમ કે આજે અમારે
અમે એમનું ક્લાસિક પણ બંધાયેલી છે. બીજું કે નાના મોટા પ્રોગ્રામમાં અમને ઇન્વાઇટ પણ કરશું, કેમ કે લાઈ તો સીધું ડાયરેક્ટ ના થઈ, એટલે નાના મોટા પ્રોગ્રામ અમારા જે બીજા કલાકારો છે એમની જોડે.
હા, તમારે ભલે એમને એ પ્રમોશન કરવું હોય પણ પેલો તેનો ડેમો માગે કે ભાઈ એમની ગાયકી કેવી છે, ક્યાં ક્યાં પ્રોગ્રામ કર્યા.
હા, અમારા માટે ડેમો હોય તો જ અમે આગળ વધી શકીએ.
હા,
ડેમા વગર કોઈ પણ કલાકાર આવે તો એને સીધો પ્રોગ્રામ મળે નહીં. એનો ડેમો જોઈએ.
ના,
હવે ધારો કે કચ્છ કે કાઠિયાવાડના અમને બનાસકાંઠા પ્રોગ્રામ હોય એક આધો કરેલો, તો અમને એમ કે હામલી પાર્ટી ઓર્ડર હાલે તો અમે એમનો પ્રોગ્રામ લઈ શકીએ.
અત્યારે આશરે અમીરભાઈ કેટલાક પ્રોગ્રામ આપણે તમે હશે અત્યારે? હવે આ લગ્ન સિઝન આવી રહી છે.
આશરે મારા પ્રોગ્રામ અત્યાર સુધીમાં 500 થી 600 થઈ ગયા છે.
અચ્છા, એટલા તો થઈ ગયા. અને પેન્ડિંગમાં કાંઈ કામ?
એટલા થઈ ગયા. પેન્ટિંગમાં આ લોકોને 10-12 પ્રોગ્રામ પડ્યા છે 2 મહિનાના, અને બીજું ચાલુ જ છે કામકાજ.
બરાબર બરાબર. અને હવે તો લગ્ન સિઝન આવી એટલે જે કોઈ પણ કલાકાર લગ્નના જે લગતું હશે એ તો એનું વધારે જ ચાલશે, જેનું સારું પરફોર્મન્સ.
હમ હમ હા, એનું વધારે ચાલશે. લગ્ન સિઝન આવી ગઈ, રમેલ સિઝન આવી ગઈ, એટલે હવે આ 15 દિવસ જશે એટલે રમેલનું પણ બુકિંગ ચાલુ થઈ જશે.
હા હા, બહુ સરસ, બહુ સરસ. તો મિત્રો, હું છું બીજલભાઈ, હું ગાંધીધામથી આવ્યો ને પહેલાં મારે સૌ પ્રથમવાર જ્યારે એમને જ્યારે મુલાકાત થઈ ને તો મને જરાક એવું લાગ્યું કે અત્યારના જે એટીટ્યૂડ માણસો હોય ને એ લોકો બધી હવામાં વાતો કરતા હોય, પણ જે અમે અહીંયા એમની જોડે હું ફર્યો થોડા દિવસ પહેલાં, અને જેને કહેવાય સવારે 9 વાગે તે મેં માણસોનું ચાલુ કર્યું. એક અમે જાહેરાત માટે ગયેલા, એ તો તમે ઇન્સ્ટાગ્રામમાં મારી છોકરીને જોશો, ખુશીબેન ઓફિશિયલ, એટલે તમને દેખાઈ જશે. પણ સવારથી અમીર બુવાજી અમે 9 વાગે ચાલુ કરીને રાતે 1 વાગ્યા સુધી.
રાઈટ વાત છે.
બરાબર. એટલે જ્યાં સુધી માણસને મળીએ ને ત્યાં સુધી એવું લાગતું હોય કે માણસ કઈ ટાઈપનો છે, પણ પછી મને એવું લાગ્યું કે ના ભાઈ, એમનું ફ્રેન્ડ સર્કલ તો ઘણું મોટું છે અને વિનમ્ર માણસ. ને જ્યારે પણ તમે જુઓ ને તો એ હસતો ચહેરો જ મળે. ઘણા માણસો મળે ક્યારેક મૂડમાં હોય, ક્યારેક મૂડમાં ના હોય, પણ એવું નથી. આ ચહેરો એવો છે એ સ્માઇલમાં જ હોય એમ. ગમે એવા માણસો, ગમે એટલું મોડું વહેલું થયું હોય તો હસતો જ ચહેરો હોય. અને ઘણા નાના આ કલાકારોનું નામ અમે એટલા માટે નથી લેતા કે ભાઈ કોઈક કલાકારને એમ લાગે મોટા નાના કે ભાઈ મારું નામ એમાં તમે ના બોલ્યા, એટલે હું કોઈનું નામ નથી લેવા માગતો. પણ જો કોઈ નાના મોટા જે ઉભરતા કલાકાર હોય તો એમને ખૂબ સહયોગ મળતો હોય છે. એ મેં મારી અનુભવની વાત છે. પણ એમાં ટેલેન્ટ હોવું જોઈએ મિત્રો. ટેલેન્ટ ના હોય પછી તમે એમ કહો અમીરભાઈને કે કોઈ પણ વ્યક્તિને, તો એ અસંભવ નથી.
ટેલેન્ટ વગર કોઈ કામ ના થાય.
તો અમીરભાઈ, તમારા મોબાઈલ નંબર આપવામાં વાંધો ના હોય તો આપી દો.
હા, મારો મોબાઈલ નંબર છે 91686 69270, હમીર ભુવાજી, દિયોદર.
રાઈટ. અને અહીંયા આપણે અહીંયા જ્યાં દિયોદરથી તમારા કેટલું છેટું થાય?
દિયોદરથી મારે 2.5 કિલોમીટર જેવું થાય છે, મોહનપુરા પાટિયું, ગોદા રોડ.
અને આપણે દિયોદરથી દક્ષિણ દિશામાં 2.5 જ કિલોમીટર.
હા, 2.5 કિલોમીટર.
આ એમની વાડી છે 7-8 એકરની અને બહુ હરિયાળી છે. અને જો તમારામાં ભગવાને કાંઈ જો સંસ્કાર સારા હોય ને તમે સંસ્કારી હો તો ખરેખર અહીંયા આદર ભાવ મળે છે. એ તો અમારા રબારીનો ધર્મ છે. બહુ મસ્ત આખું વાતાવરણ તમે જોઈ શકો છો કે રૂપિયા દેતે ના મળે એવું આ તો આપણું રંગીલું બનાસકાંઠા, માયાળું બનાસકાંઠા.
કાંઠા.
તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહેશું. તો જય જય હિન્દ, જય માતાજી.
જય માતાજી.